સુરત શ્રીપાલ જૈન સંઘમાં આ ભવ્ય કાર્યક્રમ પર્વાધિ પર્વ પર્યુષણનો મહાપર્વનો આજે સાતમો દિવસ છે ત્યારે પૂજ્ય ગુરુ ભગવંત દ્વારા કલ્પસૂત્રનું વાંચન કરવામાં આવી રહ્યું છે જેમાં સાધુ ભગવંત સાધ્વીજી ભગવંત સહિત મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો

આ દિવસે મન વચન અને કાયાથી કોઈ પણ સાથે બંદૂક કે વેર બંધાયું હોય તો આ સમયે ક્ષમા યાચના કરવામાં આવે છે અજીત મહેતા સુકન રેસિડેન્સી પ્રેસિડેન્ટ અત્યારે શિપાલ સંઘની અંદર કલ્પસૂત્ર મહાગ્રંથ જૈનો જે છે તેનું અત્યારે પૂજ્યપાત ગુરુ ભગવાન દ્વારા વાંચન ચાલુ છે અત્યારે અમારો સાતમો દિવસ પર્વાધિરાજ પરિષદનો છે આવતીકાલે જે જૈનોની અંદર મહત્વનો દિવસ જે બતાવ્યો છે તે સંવત્સરી મહાપર્વ છે

મહત્વના જે દિવસો છે જે કલ્યાણક જે ભગવાનના અમારા જે બતાવ્યા છે જેની અંદર પ્રભુ મહાવીર સ્વામી ભગવાનનો જન્મ તો ચૈત્રસો તેરસનો છે પણ તેના અનુસંધાનની અંદર સ્વપ્ન રૂપે અહીંયા આગળ જે ઉજવણી કરવામાં આવે છે તેથી તેને પર્વ કરવામાં આવે છે